આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓ આદિ અનાદિકાળથી પરંપરા રહી છે કે ગામની સીમમાં બિરાજમાન આદિવાસી દેવી દેવતાના ઘોડા તેમજ લાકડામાંથી ઘડવામાં આવેલા દેવ પ્રતીકો જૂના થઈ જાય તો જૂના દેવ પ્રતીકો દૂર કરી વિધિવત રીતે ગામના લોકો ભેગા મળીને દેવોના ઘોડા અને દેવ પ્રતીક દૂર કરી નવા ઘોડા અને દેવ પ્રતીકોની પેઢી બદલવાની પરંપરાને દેવની પેઢી બદલવાનો રિવાજ માનવામાં આવે છે. આદિવાસી રીત રિવાજ પ્રમાણે પુનિયાવાંટ ગામમાં વર્ષો અગાઉ કરુડિયા ઇન્દની ઉજવણી કરી દેવોની પેઢી નાખવામાં આવી હતી અને બે મહિના પૂર્વે ગામના આગેવાનો ભેગા મળીને સીમમાં બિરાજમાન દેવી દેવતાઓના દેવસ્થાનોની પેઢી બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેના ભાગરૂપે પુનિયાવાંટ ગામમાં તારીખ સત્યાવીસમી ડિસેમ્બરને બુધવારના રોજ વર્ષો જૂની આ પરંપરા મુજબ કરુંડીયા ઇન્દની ઉજવણીમાં આજુબાજુના વીસથી પચીસ ગામના લોકો હજારોની સંખ્યામાં વાદ્ય સંગીતના સાધનો સાથે નાચગાન સાથે સહભાગી બન્યા હતા. જિલ્લાના આદિવાસીઓ પ્રકૃતિ પૂજામાં માને છે, જેથી ગામમાં માનવ સમુદાય સહિત ઢોર ઢાંખર સૌ સાજા માજા રહે, ગામમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ અને સૌની તંદુરસ્તી જળવાઈ રહે તેવી માન્યતા સાથે આસ્થાભેર આખા ગામના લોકો માત્ર બાફેલું જમવાનું જમીન પર પાથારી કરી સુવાનું વ્રત પાળી આદિવાસી સમાજના રીત રિવાજો મુજબ ગામની સીમમાં આવેલ વીસ જેટલા દેવી દેવતાઓના દેવસ્થાનોની વિધિ વિધાન સાથે પેઢી બદલવા માટેની વિધિમાં જોતરાયા હતા. પુનિયાવાંટ ગામમાં આ અગાઉ વર્ષો પૂર્વે દેવોની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ આ વર્ષે ગામના લોકોએ ભેગા મળી દેવોની પેઢી બદલવાનો નિર્ણય લેતા ગામના ચારસો પરિવારોમાં પ્રત્યેક પરિવાર દીઠ પચીસો રૂપિયાનો ફંડ ફાળો એકત્રિત કરતા દસ લાખ રૂપિયાનો ખર્ચ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવવાના કામમાં છેલ્લા એક મહિનાથી જોતરાયા હતા. વર્ષો બાદ ગામમાં દેવોની પેઢી બદલવાનો અવસર પ્રાપ્ત થયો હતો એટલે ગામની મહિલાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો ગામની મોટાભાગની મહિલાઓ એક જ પ્રકારના વસ્ત્રની થીમ નક્કી કરી હતી અને દેવોની પેઢી બદલવાના ઉજવાઈ રહેલા ઉત્સવને ઉજવવા બધી મહિલાઓ પરંપરાગત વસ્ત્રો ધારણ કરી પરંપરા જળવાઈ રહે તે દિશામાં કામે લાગી હતી. તો ગામની સીમમાં બિરાજમાન તમામ આદિવાસીઓના દેવી દેવતાઓના ઘોડાને ગણીને મધ્યપ્રદેશના કાઠીવાડા ગામે કુંભારને પાકી માટીના ઘોડા ઘડવાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, જે ત્યાંથી વાજતે ગાજતે સામાયના રૂપમાં લાવવામાં આવ્યો હતો. તો અઠવાડિયાથી ચાલતા મહાપર્વની પુનરાવૃત્તિ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આદિવાસી સમાજના લોકો પોતાના પરંપરાગત વસ્તુઓમાં સજ્જ થઈ શહેનાઈ, શુરે અને ઢોલના તાલે નાચગાન સાથે કરવામાં આવી હતી, જેમાં પુનિયાવાંટ સહિત આસપાસના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જે છોટાઉદેપુર તાલુકાના પુણ્યાવાડ ગામે આજે બાબા ઈદ પિઠોરાની પૂજાનો કાર્યક્રમ છે. આદિવાસીઓ માટે ખૂબ જ ધાર્મિક લાગણીવાળો આ કાર્યક્રમ હોય છે. બાબાદેવની પૂજા, પિઠોરા દેવની પૂજા એ અમારા સમાજના બાપ દાદાના વડીલોથી કરતા આવે છે અને સો વર્ષ પછી આજે કૂટા બદલવાનો કાર્યક્રમ અહીંયા ઈદના પ્રોગ્રામમાં થાય છે. આપણા ડાળો લઈને અમારા આદિવાસી ભાઈઓ પૂજારા સાથે પૂજા વિધિ ચાલુ છે અને અહીંયા અમારી આદિવાસીઓની માન્યતાઓ પ્રમાણે તમામ જીવો, તમામ સુખ શાંતિ અને તમામને એક સાથે એક વિચારધારા સાથે જીવવા માટેની પ્રાર્થના અર્ચના કરે છે. ગામમાં કોઈ જાતની મુશ્કેલી ના વધે, કોઈ દુઃખોનું અહીંયા પહાડ ના આવે અને એને નિરાકરણ માટે અહીંયા જેવી રીતે ધાર્મિક મોટા તહેવારો થાય છે, એ જ પ્રમાણે આદિવાસીઓની બાબતે એનો પિઠોરાની પૂજા અર્ચના કરી લોકોની આસ્થા આની અંદર ખૂબ મોટી છે અને એમાં જે કોઈ લોકો દેવી દેવતાની પૂજા કરે એની માન્યતાઓ પણ પૂરી થાય છે. એટલે આ ઘણા સો વર્ષ પછી આજે દેવોના લગ્નની વિધિનો જેવો પ્રોગ્રામ અહીંયા થઈ રહ્યો છે, એને દર્શન કરવા માટે હજારો હરિભક્તો, આદિવાસી લોકો તમામ એક સાથે અહીંયા આવી અને નાચ ગામ સાથે એને ઉજવવામાં આવે છે.
શહીદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.